આજકાલ વિખાઈ ગયેલી હવાણાની હળિયું વાળા એક જગ્યાએ શું જીતી ગયા, આખા ગુજરાતમાં ઢોલ નગારા વગાડે છે અને કહેવાનું મન થાય, અલા 2% સત્તા ના આવે, તમારી તાકાત 2%ની નથી. ગઈ ચૂંટણીએ તમને બતાવ્યું છે. આ 2% વાળાની સામે લડવાનું છે, એને ભારતીય જનતા પાર્ટી પોતે મોટું કરે છે. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓને એક મારી વિનંતી છે, આજ પછી એક સંકલ્પ એવો કરીએ, એક સંકલ્પ એવો કરીએ કે હું કોંગ્રેસનો કાર્યકર્તા સવારથી સાંજ સુધીમાં આ ગુજરાતની જનતાની પીડાની એક તસવીર મારા ફેસબુક કે મારા વોટ્સએપ ઉપર હું મૂકીશ, પરંતુ કોંગ્રેસના કાર્યકર્તા વિશેની એક નિંદા કરતી લાઈન નહીં લખું, કારણ કે કોંગ્રેસનો કાર્યકર્તા આંતરિક નિંદા હવે સહન કરવાની બિલકુલ તૈયારી નથી. કોંગ્રેસનો કાર્યકર્તા એ ગુજરાતની લડાઈ લડશે, કોંગ્રેસના એક એક કાર્યકર્તાની લડાઈ લડશે. આવી લડાઈ લડવા માટે થઈને અમિતભાઈ, તમારા કંધા ઉપર બહુ જ મોટી જવાબદારી છે. મેં ઘણી વખત ચર્ચામાં કહ્યું, અલગ અલગ લોકોને બધાને એમ થાય કે કોંગ્રેસમાંથી ખૂબ નેતાઓ ભાજપ એમને પોતાના બાપ બનાવીને લઈ જાય તો કોંગ્રેસમાં કશું ખૂટતું કેમ નથી? અહીંથી ત્યાં જાય, ત્યાં બાપ બનીને બેસે, ભાજપિયાઓ ત્યાં પાથરણા પાથરે, ત્યાં એ લોકો વર્ષોથી શેતરંજીઓ પાથરે અને મંત્રી, સંસદ સભ્ય કે આ તો કે પાછો કોંગ્રેસ વાળો ત્યાં જઈને બેસે. એટલે જે ઉછીના બાપ લાવતા હોય એને વધારે કઈ આપણે કઈ પડકાર ફેંકવાની જરૂર નથી. આ એવી પાર્ટી છે કે જેનો એક એક કાર્યકર્તા, વચ્ચે મને પૂછ્યું પ્રમુખ કોણ? મેં કીધું કોંગ્રેસમાં હવે એવા બચ્યા છે ને એવા કાર્યકર્તાઓ મજબૂત છે કે જિલ્લા તાલુકાના કાર્યકરથી લઈને પ્રદેશના કોઈ પણ આગેવાનને પાર્ટી જવાબદારી સોંપે તો અમે બધા ખભે ઉપાડીને ફરવા માટે એવા પ્રકારના લોકો જ હવે કોંગ્રેસમાં રહ્યા છે. બાકી પેલી એક કહેવત છે, બહાદુર હતા એ બધા જંગમાં અને જે કાયર એ સામેવાળાના સંગમાં. આ કાયરો સત્તા, સંપત્તિ અને સન્માન અને સુરક્ષાની લાલચમાં એ ભારતીય જનતા પાર્ટીના દોરંગા પહેરીને બેસી ગયા. તિરંગા છોડીને દોરંગા પહેરતા શરમ ના આવી એ લોકોને. તો મિત્રો, યુવાનો, ભાઈઓ અને બહેનો, આ ચોર ઉચક્કા જેવા ગુજરાતના લૂંટારાઓ કે જેણે ગુજરાતની જનતાને શિક્ષણથી વંચિત કરી છે, જેણે ગુજરાતની જનતાને આરોગ્યમાંથી વંચિત કરી છે, કારણ કે શિક્ષણ અને આરોગ્ય બંને ગુજરાતમાં અત્યારે વ્યાપાર બની ગયું છે. આપણી લડાઈ, કોંગ્રેસના કાર્યકર્તાની લડાઈ એ 26 કે 27ની સત્તાની લડાઈ નથી, એ ગુજરાતની જનતાની હકની લડાઈ છે. અને આપણે બધા મળી અને ગુજરાતના એક એક વ્યક્તિની હકની લડાઈ આ લડવા માટે આજે સંકલ્પ કરવાનો છે. આ ગુજરાતના લોકો, 41% બાળકો ભૂખથી પીડાય છે, રોજ 6 બળાત્કાર થાય છે, રોજ 3 હત્યાઓ થાય છે, અને તોય મારા બેટા સેલિબ્રેશન કરે છે, એક બીજે ઢોલ નગારા વગાડે છે. અમારા જેવા કોઈ નાની મોટી ભૂલ કરે તો મુકુલજીને મારી વિનંતી છે, તમે પરિવારના વડીલ છો, નાની મોટી ભૂલ થાય તો ટકોર કરજો અને કોંગ્રેસનો એક એક કાર્યકર્તા ખભે ખભો મળાવી અને લડે. એ દાદાનું બુલડોઝર હોય તો એની સામે લડે, એ ગરીબોના ક્યાંક રોટલા છીનવાય તો એની સામે લડે, એ ખેડૂતો આત્મહત્યા કરતા હોય તોય લડે, અને એ સાબરકાંઠામાં દૂધના ભાવ મગતા એ દૂધ ઉત્પાદકો હોય તો એની પણ લડાઈ લડે. આ દૂધની લડાઈ લડે, દારૂની ના લડાય. આપણે દૂધ મળી આવો, દૂધની લડાઈ માટે થઈને લોકો અત્યારે ગુજરાતમાં જીવ આપે અને દારૂડિયાઓ મજા કરે, આવું ના ચાલે. આ gujarat ગાંધીનું gujarat છે, આ gujarat સરદારનું gujarat છે, આ gujarat રંગા બિલ્લાનું કે ગોડસેવાદીઓનું gujarat નથી. એ વાત આપણે 2027માં સૌ સાબિત કરશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય હિન્દ સાથીઓ.
Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.